રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં ને? હમ આનંદમાં? અરે ભાઈ, અમે તો આનંદમાં જ છે. આ જુઓ તો ખરી તમે, આ પાછળ જુઓ તમે, દ્રશ્ય જુઓ, દ્રશ્ય જુઓ ત્યારે તમને થઈ જાય કે ના ના, વાહ રે વાહ, એ કે આ ક્યાં છે એ કે, રાઈટ, આ કે કઈ બાજુ ક્યાંય હોલિડેમાં વ્યા ગયા? હવે હોલિડેમાં જ જવું છે. હવે હોલિડેમાં જવું છે પહેલાં મેં કીધું આજ તમારે છે ને આમ વ્લોગી તમને બનાવવો ને હોલિડેમાં પાછા પૈસા જુઓ લ્યો. હા હા, પૈસા એટલા આવી પડ્યા બધાય, એટલે મારે મેં કીધું હે ને હોલિડેમાં જવું છે ને બધા ભાંડાણાને કે તમને લઈ જવા છે. પણ મેં કીધું એ પહેલાં હે ને આ પૈસા આવ્યા તો પૈસાની કઈ પૈસા શું કામ આવ્યા, શેના આવ્યા, કેટલા આવ્યા, બધી વાત કરું તમને. તો મેં કીધું મિત્રો એ શેર કરીએ તો મજા આવે ને. એકલા એકલા કરો, સોરી, હા, એકલા એકલા નહીં તો આમાં આવ્યા જાય તો ક્યાં કોઈને ખબર પડે કંઈ કે ભાઈ ક્યાં ગયા હતા કે શું હતું કે શું નહોતું કે, રાઈટ. એટલે મેં કીધું ભંડારા અરે વાતો કરી લઈએ આજે કે આ પૈસા શું આવ્યા છે. તો પૈસા છે ને અમારું પહેલું પેન્શનના પૈસા આવ્યા છે આપણા. એટલે પેન્શનના પૈસા આવ્યા એટલે મતલબ કે આપણે રિટાયર્ડ થઈ ગયા. રિટાયર્ડ થઈ ગયા હોય એટલે પછી શું માણસ રિટાયર્ડ થાય એટલે પછી હોલિડે જ કરે ને એમ. કારણ કે અહીંયા બીજું માણસને માણસને બીજું કોઈ વસ્તુ છે જ નહીં કે રિટાયર્ડ થઈ ગયા એટલે પછી હવે આપણે છે ને બેફિકર હોલિડે કરવાની, રાઈટ. કારણ કે આ આ એક ટ્રેન્ડ છે અહીંયા. ગમે એને પૂછીએ તો કે ઓહો, તમે હવે રિટાયર્ડ થવાના? હા ભાઈ, રિટાયર્ડ થઈ ગયા તો રિટાયર્ડ તો થવાના જ ને હવે તો, કારણ કે એટલા વર્ષો કામ કર્યું છે તો હવે રિટાયર્ડ થાય તો એમાં કંઈ વાંધોય નથી. પણ તો કે તો કઈ બાજુ હોલિડેમાં જવાના છે? એટલે તરત જ હોલિડેની જ વાત આવે પહેલાં તો, કારણ કે અહીંને ખબર નહીં એક એક જાતનો ટ્રેન્ડ થઈ ગયો છે એવો જે આપણે ત્યાં પણ હવે તો ઇન્ડિયામાં ક્યાં એવું છે કે હવે હોલિડેનું હોલિડે ગમે રજા પડે એટલે છોકરાઓને કહે કે ભાઈ હોલિડેમાં જવું છે આપણે એમ. અમે કોઈ દી હોલિડે જોઈ નથી, રાઈટ, કે હોલિડે કેવી કહેવાય ને હોલિડે કોને કહેવાય. હમ ત્યાં હતા ત્યારે, ઇન્ડિયામાં હતા ત્યારે. ને અહીંયા અહીંયા માણસોને, કારણ કે માણસો શું કરે કે જે કામ કરતા હોય ને, કામ માણસ કરતા હોય એટલે પછી થાકી જાય. થાકી જાય એટલે પછી શું કરવાનું? તો કે હોલિડેમાં જવાનું, કે હોલિડેમાં જાય રિલેક્સ થાય. પણ ખરેખર હોલિડેમાં જાય રિલેક્સ ન થાય. હોલિડેમાં જાઓ એટલે જે કંઈ પૈસા જે બચાવ્યા હોય ને આપણે એ બચાવ્યા હોય એ બધા ખંખેરાય નાખે ના ખંખેરે પછી ત્યાં બધું રેતી બેતી રેતી ભેગા ખંખેરે ને પછી પાછા આવતા રહીએ ને આવે ને પછી પાછા કામી લાગે જાય, ધંધે લાગે જાય, નકરો એટલે ઉકલે નહીં. થોડોક ટાઈમ થાય એટલે એને જવું જોઈએ કેમ. તો આપણે શું છે, પહેલાં જે વસ્તુ હતી આપણા બાપ દાદાને કોઈ દી હોલિડે કોઈ દી કરી નથી કોઈ, રાઈટ. અને કો હાકે હાકે મરી ગયા, રાઈટ? હકીકત છે આ માણસને, કારણ કે અત્યારની પ્રજાને કંઈ ખબર જ નથી, જોયું જ નથી. જે જેને દાયકો એ વસ્તુનો નથી જોયો એને શું ખબર હોય? હે, આપણે તો એ બધી જો આમાં પાસ થઈ ગયા છે, ખબર છે કોહ કોને કહેવાય, કોહ હાક્યા છે આપણે, રાઈટ? હવે કોહની વસ્તુ એને કંઈ ખબર જ નથી કે કૂવામાં કો, એને તો એમ જ છે પહેલેથી કે બસ આ મશીનો જતા ને મશીનમાંથી સીધે સીધું ને ઇલેક્ટ્રિક હતી ને એ ઇલેક્ટ્રિકમાં હવે ઇલેક્ટ્રિકો ક્યાં હતી? કંઈ કંઈ વસ્તુ જ નહોતી. આ તો ફાના અને દીવા નહોતા તેથી, રાઈટ? ને દીવાને અંજવારે વાંચતા. હમ હવે એ દિવસો હતા ને અત્યારના દિવસો, એટલે આ આખી કેટલો બધો ટાઈમ, કેટલો બધો ચેન્જ થઈ ગયો છે એમ. હમ કે આપણા એક જ આ લાઈફ ટાઈમની અંદર ટાઈમ કેટલો બધો ચેન્જ થઈ ગયો છે, એને કોઈ કોઈ સીમા નથી. હમ હવે અહીંયા જે પેન્શનની વાત થાય એટલે પેન્શનમાં મેં એ પહેલાં વાત કરી હતી ને પાછી તમને વાત કરી દઉં કે પેન્શનમાં શું છે કે પેન્શનના લગભગ મારે પેન્શન લગભગ nine hundred and twenty pound આવે છે, રાઈટ? નવસો ને વીસ પાઉન્ડ આવે, બરાબર? અને નવસો ને એકવીસ પાઉન્ડ લગભગ થાય, એટલે ઘણું બધું મહિનાનું. પણ પાછી પછી પાછા દર વર્ષે વધે છે એમ, દર વર્ષે વધે પેન્શન તો, બરાબર? એટલે પેન્શન આવે છે, પણ અહીંયા સામે પાછા ખર્ચા એટલા બધા હોય છે, એટલે માણસોને કે એવું નથી કે પેન્શનથી કંઈ, પણ આ પેન્શનમાં જો ઠાકર ઠાકર કરે અને શાંતિથી રહીએ અને બીજા ખોટા ખર્ચા ન કરે તો કંઈ વાંધો નથી. હમ પણ માણસને ખોટા ખર્ચા અટાણે કે ખબર નહીં શું છે ટ્રેન્ડ, એ તો વાત તમને કરું કે આ ટ્રેન્ડ જ એવો થઈ ગયો અત્યારે કે ના ના ઓ બાજુવાળાએ ગાડી લીધી તો આપણે ગાડી જોઈએ નવી, કે નહીંતર હાલે નહીં ગાડી વગરનું. હમ પછી ભલીને ઘંટી આટો લઈ જતી હોય એને વાંધો નહીં રે, પણ ટૂંકમાં દેખા દેખી લગ્નમાં તો કે દેખા દેખી. હમ હું એ લગ્ન કર્યા હતા કે આપણે એનાથી સારા કરવા લગ્ન, ભલે ને પૈસા ગમે એટલા ખર્ચવા પડે એ કે પછી આપણે લોનું લેવી પડે એનોય વાંધો નહીં, નકર આપણે બીજા પાસેથી ગમે ત્યાંથી લેવીશું એ કે વ્યાજી લેવીશું પૈસા, પણ આપણે કંઈ આમ થોડું કંઈ ના, છોકરો અમારે એક જ છે છોકરો, રાઈટ? પણ એક છોકરાને લગ્ન કરી દઈએ ને લગ્ન કર્યા પછી ઓલી જે વહુ આવે ને વહુ આવે એટલે છોકરાને પછી સીધે સીધું નોખું થવું હોય અને ભાગ જોતો હોય ને પછી પાછા એના ઝઘડા થાય. એટલે આમાં આ પ્રકૃતિની અંદર છે ને આવું બધું હાયલા જ રાખે ને હાયલા જ રાખે ને એની અંદર આપણે દુઃખી થયા રાખીએ ને સુખ ત્યાં જરાક વાર આવે કે આ લગ્ન નહીં કરતા હોય ત્યારે દીકરાને એકદમ તારે પોરો હોય ને એ તારે ત્યારે એકદમ સુખી હોય, ત્યારે પાછું આમ આનંદી હોય ને એ આનંદને બોલામાં પછી દુઃખમાં ને બધાયમાં ક્યારે લાઈફ આપણી પૂરી થઈ જાય કોઈને કંઈ ખબર જ નથી પડતા અને પાછા વ્યા જઈએ. ને પાછળવાળા માણસો છે ને જે મૂકી ગયા હોય તો જલસા કરે ને ન મૂકી ગયા હોય તો પછી એ વળે પાછા નવું સ્ટ્રગલ કરીને પાછું ઊભું કરે. તો એ જે છે ને ન મૂકી ગયા ને જે પાછળથી સ્ટ્રગલ કરીને ઊભું કરે ને એને પછી પાછી કિંમત થાય. બાકી જેને મૂકી ગયા હોય ને એને પછી છોકરાઓ જે કરતા હોય તો એ તો આગળ ધીના જ કરે, કારણ કે એને જે કારણ કે મહેનત વગરનું કંઈ પણ આવે, હવે મહેનત વગરનું આવે એટલે એને કિંમત ન સમજાય આ વસ્તુની. હમ એટલે આવું બધું છે ખેલ. એટલે આ પ્રકૃતિનો ખેલ છે ટૂંકમાં કહેવાનો મતલબ. એવું નથી કે કંઈ આપણે જ આપણી ઘરે જ આ બધું વસ્તુ થાય છે, પણ આ પ્રકૃતિનો ખેલ ચાલ્યા જ રાખે છે અને આમાં આપણે બિઝી રહીએ ને બિઝી રહીએ ને પૂરું થઈ જાય આપણું. એટલે મેઇન વસ્તુ શું છે કે ખરેખર શું છે લાઈફ, લાઈફ છે શું, હમ એ જો જાણવું હોય અને એ જો આનંદ માણવો હોય તો કોઈક એવા આધ્યાત્મિક ગુરુ પાસે જાય ને એ જો સમજાવે આપણને ને જો મગજમાં ઉતરે પહેલાંનું કંઈક પડ્યું હોય તો તો પછી મજા આવે જીવવાની. પછી તમે ગમે ત્યાં હોય, દુનિયાની અંદર કોઈ પણ છેડામાં હોય ને ગમે ત્યાં કોઈ પણ વસ્તુ તમને તમને કંઈ ખટકે નહીં કે ભાઈ એવું ન હોય કે તમે ભલે ને રોટલો ને સાય ખાતા હોય તોય મોજ હોય, રાઈટ? ઓલું તમે હે ને ગમે એટલા મિષ્ટાન સોનાની થાળીમાં મિષ્ટાન ખાતા હોય ને તોય તમને ત્યાં શાંતિ ન હોય ને ઓલી છે ને શાંતિનો રોટલો હોય ને પછી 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 તમે કહો ને ગમે ત્યાં તમે દુનિયાની અંદર કોઈ પણ છેડામાં હોય અને તમે આનંદ કરતા હોય, હોલિડેમાં જતા હોય તોય તમને આનંદ હોય, અને કાંઈ ન હોય અને નીચે સૂતા હોય, ઢેફામાં સૂતા હોય ને તોય આનંદ હોય. હવે એ આનંદ જે માણવો હોય ને તો તમારે આધ્યાત્મિક રસ્તે જવું પડે, એના વગર આ આનંદ ક્યાંય મળતો નથી, રાઈટ? આ વેચાતો તો મળતો ને, આ પૈસા રહ્યા પૈસા, જાણે કોઈ કહે કે હાલો ભાઈ મને મારે છે ને આનંદ લગભગ મને બે કિલો આપી દ્યો એટલે મારે છે ને આ છ મહિના હાલે, હમ એવી રીતે કંઈ આનંદ મળે ક્યાંય? ક્યાંય ન મળે. હમ આ તો ભગવાનની મોટી કૃપા હોય આપણા ઉપર અને કોઈ આપણા એવા આધ્યાત્મિક ગુરુ મળી ગયા હોય અને એના આશીર્વાદ હોય તો આ વસ્તુ શક્ય છે, બાકી કાંઈ શક્ય છે નહીં. બાકી તો આવ્યા ને ગયા અને ક્યારે આવ્યા ને ક્યારે ગયા કંઈ ખબર જ નથી. એટલે આ જિંદગી છે. તો એવું છે ભાંડાડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો આવજો ભાંડાડા.